અને આજે અત્રે શિબિરનો વિષય છે રસોડા અને ઘરના વાસ્તુશાસ્ત્રની સમજણ અને પ્રશ્નોત્તરી. એ લઈને આવી રહ્યા છે મુન્દ્રાથી જીજ્ઞાબેન જોશી, જેઓ વાસ્તુશાસ્ત્રની અંદર એક મહારત ધરાવે છે. પહેલા આપણે એમને પધારવા માટે એમને આવકારીએ અને પછી એમનો પરિચય મેળવીએ. વિનંતી કરીશ, જીજ્ઞાબેન જોશી મુન્દ્રાથી પધારે છે, પધારો જીજ્ઞાબેન, અને આપને અમે સૌ હૃદયના ભાવોથી આવકારીએ છીએ. જીજ્ઞાબેન પધારો. તાળીઓના તાલ સાથે વધાવીએ.
ભારતની અનેક વિલક્ષણ વિદ્યાઓ આજે લુપ્ત થવામાં છે અને એને જાણવાવાળા જ્ઞાની લોકોનો પણ અભાવ થઈ ગયો છે. કોઈ સમય હતો જ્યારે આ દેશ ભૌતિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ સમૃદ્ધ હતો. તો આવી જ એક વિલક્ષણ વિદ્યાઓમાંની એક વિદ્યા એટલે કે વાસ્તુશાસ્ત્ર વિશે આજે આપણે થોડી ઘણી માહિતી મેળવશું. વસંતી પ્રાણીનો યત્ર, અર્થાત કે જ્યાં પ્રાણીઓ રહે છે એ સ્થળને વાસ્તુનું ક્ષેત્ર કહેવામાં આવે છે. વાસ્તુની બીજી ડેફિનેશન આપણને મળે છે વસ્તુ ઇતિ વાસ્તુ, એટલે જ્યાં પણ પ્રાણીઓ રહે છે કે મનુષ્ય રહે છે અને એની આજુબાજુ જે પણ વસ્તુઓ છે એ પણ વાસ્તુનું એક ક્ષેત્ર છે. વાસ્તુ શબ્દ સંસ્કૃતની વસ ધાતુ ઉપરથી આવ્યો છે, જેનો મતલબ છે રહેવું કે વસવાટ કરવું. આ રીતે જોવા જઈએ તો જે પણ જગ્યા છે જ્યાં આપણે રહીએ છીએ અને આપણી આજુબાજુ જે પણ વસ્તુઓ રહેલી છે એ બધી પણ વાસ્તુ ક્ષેત્રના અંદર આવે છે, એટલે એ બધી જ વસ્તુઓ આપણને અસર કરે છે. વાસ્તુશાસ્ત્રનો ઇતિહાસ જોવા જઈએ તો લિખિત પુરાવાના સ્વરૂપમાં વાસ્તુશાસ્ત્રના છેક ઋગ્વેદ અને અથર્વવેદમાં જોવા મળે છે. અથર્વવેદમાં પર્ણકુટીરથી લઈને મહેલો કેવા હતા એનું વર્ણન આપણને મળી આવે છે. એ જ રીતે જોવા જઈએ તો મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ, શ્રીમદ ભગવદ્ ગીતા અને રામાયણ અને મહાભારતમાં પણ વાસ્તુ વિષયક સામગ્રી ભરેલી છે. પરંતુ જેવી રીતે આયુર્વેદ નામક કોઈ અલગથી ગ્રંથ નથી મળી આવતો. માધવ નિદાન, ચરક, વાગ્ભટ અનેક ઋષિ મુનિઓએ પોતાના જે પણ અનુભવોનો નિચોડ અલગ અલગ ગ્રંથોમાં લખ્યો, જેને આપણે આયુર્વેદ કહીએ છીએ, ને એમાંથી જે પણ માહિતી મળે છે એ આપણે આજે આયુર્વેદના નામે જાણીએ છીએ. એ જ રીતે ફક્ત વાસ્તુશાસ્ત્ર લખેલું હોય એવો કોઈ પણ ગ્રંથ ઉપલબ્ધ ન હતો. વાસ્તુશાસ્ત્રની જે માહિતી અલગ અલગ જગ્યાઓથી મળી એનું એકત્રીકરણ કરી અને વાસ્તુશાસ્ત્ર નિર્માણ થયું. ચાર વેદ છે એ આપણે દરેક જાણીએ છીએ. હવે આ વેદોના તત્વને સમજવા માટે એમાં રહેલા ઉપવેદ, એને સમજવા માટે ઉપવેદ, ઉપનિષદ વગેરેની રચના થઈ અને એ જ રીતે એ જ શૃંખલામાં અથર્વવેદમાંથી સ્થાપત્ય વેદના આપણને મળે છે. એટલે અથર્વવેદમાં સ્થાપત્ય વેદ આવ્યું. હવે કાલાંતરે આ શાસ્ત્રને સમજવા માટે વિવિધ પશ્ચાત ભૂમિમાં અલગ અલગ કાલખંડમાં લખવામાં આવ્યા એવા વૈદિક સાહિત્યથી લઈ ને આધુનિક સાહિત્યના અનેકો અનેક ગ્રંથ છે જે આ જન ઉપયોગી સિદ્ધાંત ઉપર પ્રકાશ પાડી રહ્યા છે. આ જ શ્રેણીમાં વિશ્વકર્મા લિખિત વાસ્તુશાસ્ત્ર અને મયમત અને માનસર લિખિત વાસ્તુશાસ્ત્રના અનેક અનેક ગ્રંથો આપણી પાસે ઉપલબ્ધ છે. હવે કોઈ પણ શાસ્ત્ર હોય છે એનો ઉદ્દેશ્ય છે એ લોકોનું કલ્યાણ કરવાનું જ હોય છે. વાસ્તુશાસ્ત્ર વિશ્વકર્માજીએ લખી વિશ્વકર્મ પ્રકાશ વાસ્તુશાસ્ત્રનું બહુ જ સુંદર પુસ્તક છે. એમાં એમણે શરૂઆતમાં જ મંગલાચરણ પછીના શરૂઆતના જે પાંચ શ્લોક છે એમાં પાંચમા પ્રથમ અધ્યાયના પાંચમા શ્લોકમાં વિશ્વકર્માજી કહે છે, વાસ્તુશાસ્ત્ર પ્રવેક્ષ્યામી લોકાના હિતકામ્ય. ફક્ત અને ફક્ત લોકોના હિત માટે વાસ્તુશાસ્ત્રની રચના કરવામાં આવી છે. એ જ રીતે મયમત માનસર બધા ગ્રંથોમાં શરૂઆતમાં જ એમણે કહી દીધું છે કે વાસ્તુશાસ્ત્ર પ્રવક્ષ્યામી લોકાના હિતકામ્ય, ફક્ત અને ફક્ત લોકોના હિત માટે વાસ્તુશાસ્ત્રની રચના કરવામાં આવી છે. એમાં કોઈ જ અંધશ્રદ્ધા નથી અને કોઈ પણ તોડફોડ કરવામાં આવતી નથી. આ તો વાસ્તુશાસ્ત્રનો ઉદ્દેશ થયો. એ જ રીતે જોવા જઈએ તો બધા જ જે શાસ્ત્ર છે, વાસ્તુશાસ્ત્ર છે કે જ્યોતિષશાસ્ત્ર છે, એ બધાનો ઉદ્દેશ છે માનવનું કલ્યાણ કરવાનો જ રહ્યો છે. યોજક તત્ર દુર્લભ. આપણે ભારતની ભૂમિ ઉપર જન્મ્યા એ આપણું સૌભાગ્ય છે અને આપણને યોજક રૂપે અલગ અલગ ઋષિમુનિઓ મળ્યા જેણે પોતાનું હાડકાનું ખાતર કરી ને આપણને અનેક અનેક ગ્રંથ આપ્યા છે. પાતંજલિ યોગ સૂત્રમાં એક બહુ સરસ સૂત્ર છે, હેયમ દુઃખમ અનાગતમ. હેયમ દુઃખમ અનાગતમ એટલે કે આવનાર જે દરેકે દરેક દુઃખ છે એને આપણે ટાળી શકીએ છીએ. એ વાત આપણે વાસ્તુશાસ્ત્રમાં બહુ જ સરસ રીતે લાગુ પડી શકે છે. જો કોઈ પણ પ્લોટ કે મકાન લેતા પહેલાં આપણને ખબર હોય કે આ વસ્તુથી આ દુઃખ આવી શકે છે તો આપણે એ પ્લોટ કે મકાન નહીં ખરીદીએ. આ આપણું જે શરીર છે એ એક ઉર્જાનું ક્ષેત્ર છે. બ્રહ્માંડમાં વિવિધ ઉર્જાઓ રહેલી છે. આપણું શરીર પંચતત્વથી બનેલું છે. બ્રહ્માંડમાં રહેલ દરેકે દરેક ઉર્જા છે એ અને આપણા શરીર વચ્ચેની જે ઉર્જા છે એની વચ્ચે જો બેલેન્સ રહેશે, હાર્મની રહેશે તો આપણું જીવન સરળ અને સુખી બની રહેશે. વાસ્તુશાસ્ત્ર એક વિજ્ઞાન જ છે. હવે ઘણાને એવું થશે કે હું પોતે વાસ્તુશાસ્ત્રમાં માનતો નથી, હવે દરેક વિજ્ઞાનની એક અનોખી જ લાક્ષણિકતા હોય છે. તમે એને માનો કે ન માનો, એના નિયમ તમને અસર કરે જ છે. કોઈ પણ શાસ્ત્ર છે એ કોઈ જાતિ ધર્મ એને જોતું નથી, એના નિયમ દરેકને સમાન રીતે લાગુ પડે છે. આપણને કોઈ વસ્તુ નથી ખબર તો આપણી અજ્ઞાનતા એ શાસ્ત્રને કોઈ બાધક બનતી નથી, એ શાસ્ત્ર એના નિયમોનું કામ કરે છે. હવે આપણને થશે કે વાસ્તુશાસ્ત્ર વૈદિક કાળમાં લખાણું, ઋષિ મુનિઓએ વૈદિક કાળમાં જે લખેલું શાસ્ત્ર હતું એ આજે કેવી રીતે ઉપયોગી થાય? કારણ કે વૈદિક કાળમાં સ્થાનાભાવ ન હતો, મહેલો હતા, મોટા મોટા નગરો હતા. એ બધા નગરો અને મહેલો આજે શહેરીકરણના લીધે શહેરમાં પરિવર્તિત થઈ ગયા છે. જેટલા મોટા મોટા આંગણાવાળા ઘરોમાં આપણે રહેતા હતા એ હવે નાના ફ્લેટમાં પરિવર્તિત થઈ ગયા છે. જે વસ્તુઓ પહેલાં હતી ખાવા પીવાની, રહેવાની, અને જે ઇન્સ્ટ્રુમેન્ટ આજે આપણે યુઝ કરીએ છીએ, લેપટોપ, ટેબ્લેટ, ટીવી, એ બધા તો હતા જ નહીં. તો એને આપણે આજના વાસ્તુશાસ્ત્રમાં કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ છીએ? તમામ ઉપરોક્ત પ્રશ્નોનો જવાબ એક જ છે, તત્વના આધારે. કારણ કે પંચતત્વ જે છે એ પહેલાં પણ એટલા હતા, આજે પણ એટલા છે ને ભવિષ્યમાં એટલા જ રહેવાના છે. આપણે પંચતત્વ આપણા શરીરમાં પણ રહેલા છે, એ જ પંચતત્વ આપણા ઘરમાં પણ રહેલા છે ને આપણું શરીર પણ એક દિવસ પંચતત્વમાં જ વિલીન થઈ જવાનું છે. હવે આપણે આપણા જ ઘરમાં જોઈએ તો ઈશાનમાં પાણી, અગ્નિ ખૂણામાં અગ્નિ, નૈઋત્ય ખૂણામાં પૃથ્વી તત્વ અને વાયુ, વાયવ્ય ખૂણામાં વાયુ તત્વ રહેલો છે અને ઘરનું જે બ્રહ્મસ્થાન છે એમાં આકાશ તત્વ રહેલો છે. હવે આપણા શરીરમાં જો આપણે એ ઘરમાં રહેતા હશું, એ ઘરમાં કોઈ પણ વાસ્તુ દોષ હશે તો એની સીધે સીધી અસર આપણા શરીર ઉપર થશે. કહેવાય છે કે દેવ તત્વ વિના કોઈ પણ વસ્તુ આપણી સંસ્કૃતિમાં ગ્રાહ્ય નથી. જેમ નૃત્ય કલા છે તો એમાં નટરાજ શિવ છે, એ જ રીતે આપણી જે વાસ્તુશાસ્ત્રની કળા છે એમાં વાસ્તુ પુરુષ એમણે આપ્યા છે. કારણ કે દેવત્વ વિના કોઈ પણ શાસ્ત્ર કે કોઈ પણ ગ્રંથ આપણી સંસ્કૃતિમાં ગ્રાહ્ય નથી. ખરેખર જે વાસ્તુ પુરુષ છે એ આદર્શ ભવનનો નકશો કેમ બનાવાય એના માટેનું એક પ્રતીક સમાન છે. હવે આ જે પાંચ તત્વો છે એના વચ્ચેની ને આપણા શરીર વચ્ચેની ઉર્જા જો બેલેન્સ હશે તો આપણે સ્વસ્થ રહેશું. હવે આ ઉર્જા આપણને કેટલી સુધી અસર કરે છે એ આપણે જોશું.
ઉર્જા સાથે જ્યારે આપણું શરીર અને બેલેન્સ રહે છે ઘર સાથે, ત્યારે આપણને એ ઉર્જા પોઝિટિવ એનર્જી આપે છે. હવે એ જ ઉર્જા જો નેગેટિવ એનર્જી આપતી હશે તો એ આપણના મન, મૂડ અને સ્પંદનો ઉપર તો અસર કરશે જ, પરંતુ આપણા વિચારોને પણ એ નેગેટિવ એનર્જી અસર કરે છે. સુખી થવા માટેની સૌથી સારામાં સારી ચાવી શું છે? સંપત્તિ, પૈસો, વિધાયક દ્રષ્ટિકોણ. જો જીવનમાં વિધાયક દ્રષ્ટિકોણ હશે તો માણસ ક્યારે પણ દુઃખી થવાનું નથી. હવે વિધાયક દ્રષ્ટિકોણ કેવી રીતે મળી શકે? જો આપણે જે જગ્યાએ રહીએ છીએ ત્યાં આપણને વિધાયક પોઝિટિવ એનર્જી મળતી હશે તો આપણને વિધાયક દ્રષ્ટિકોણ આપણા જીવનમાં આવશે. એટલે આપણે જે જગ્યાએ રહીએ છીએ એ જગ્યા પોઝિટિવ એનર્જીથી, સકારાત્મક ઉર્જાથી આવેક્ષિત હોવી જોઈએ. જો આપણે કોઈ ઘરમાં રહીએ છીએ એના મહત્ત્વના ખૂણા આપણે જોવા જઈએ તો ઈશાન કોણ છે કે બ્રહ્મસ્થાન છે, એમાં આપણે કોઈ પણ નેગેટિવ એનર્જી આપતી વસ્તુ બનાવી દીધી, જેવી રીતે ટોયલેટ, બાથરૂમ, એ કોઈ જગ્યાઓ એમાં બનાવી લીધી તો આખા ઘરનું જે વાઇબ્રેશન છે એ નેગેટિવ એનર્જીથી ભરાઈ જશે. કારણ કારણ કે પોઝિટિવ એનર્જી આપણા ઘરમાં ઈશાન ખૂણાથી આવી અને બ્રહ્મસ્થાનમાં એ આખા ઘરમાં ફેલાય છે. હવે આ આટલી તો આપણે ઉર્જાની વાત કરી. હવે આપણું જે શરીર છે એનામાં ઉર્જા ક્યાંથી આવે છે? ગીતામાં એક શ્લોક છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહ માર્સિત પ્રાણાપાન સમાયુક્ત પચામૈનમ ચતુર્વિધમ. આપણે ગમે એ વસ્તુ ખાઈએ છીએ ને એનું ઉર્જામાં રૂપાંતર થઈ જાય છે. ચાર પ્રકારનું થી ખાધેલું અન્ન છે એ ભગવાન આપણને એનર્જી મારફતે પાછું આપણે એ ઉર્જામાં રૂપાંતરિત થઈ જાય છે. હવે જે અન્ન છે એ તમે ઘરમાં પચાવો છો એ જો સકારાત્મક પદમાં બનેલા રસોડામાં બનેલું હશે તો જ તમને સકારાત્મક એનર્જી આપશે. નેગેટિવ પદમાં બનેલા રસોઈ ઘરથી આપણને નેગેટિવ એનર્જી જ મળશે, જે આપણના શરીરના કોષોને અસર કરે છે અને આપણને ઘણી પ્રકારની બીમારીઓ આપે છે. એટલે વાસ્તુથી સુખ, સંપત્તિ, વૈભવ તો આવે જ છે, પરંતુ આપણે ઘણી બધી બીમારીનું નિરાકરણ, એવી બીમારીઓ કે જે ઘણી દવાઓ ખાવાથી પણ નથી મટતી, એ બધી બીમારીઓને આવાથી પણ રોકી શકીએ છીએ અને એ બીમારીઓનું નિરાકરણ પણ વાસ્તુશાસ્ત્રની મદદથી આપણે કરી શકીએ છીએ. હવે એક રસોઈ ઘરની જ વાત કરીએ આજે, કારણ કે મુખ્ય વિષય રસોઈ ઘર લેવાનો છે. તો રસોઈ ઘરની આંતરિક સજા જોઈએ તો રસોઈ ઘર માટે બેસ્ટ ખૂણો તો અગ્નિ ખૂણો જ છે. જો તમારા ઘરમાં કોઈ પણ અગ્નિ ખૂણામાં રસોઈ ઘર બની શકે એમ નથી તો નેક્સ્ટ બેસ્ટ ઓપ્શન છે કે તમે વાયવ્ય ખૂણામાં તમારું રસોઈ ઘર બનાવી શકો છો. પરંતુ વાયવ્ય ખૂણો છે એના દેવતા વાયુ છે અને એ તત્વ જે છે એ તત્વ વાયુ તત્વ અને એનો જે ગ્રહ છે ચંદ્રગઢ ગ્રહ છે, એ બંનેની જે એનર્જી છે એ ચંચળતા આપે છે. એટલે ત્યાં પણ કોઈ પણ કામ તમે કરો એ માનસિક રીતે શાંતિથી નહીં કરી શકો. એક કામ કરશો, વચ્ચે મૂકશો, પાછું બીજું કામ કરશો, એટલે એ વાયવ્ય ખૂણો છે એક માનસિક ચંચળતા આપે છે. અને કોઈ પણ કાર્ય કારણસર આપણી પાસે વાયવ્ય ખૂણામાં પણ જો જગ્યા નથી તો થર્ડ બેસ્ટ ઓપ્શન છે કે પૂર્વમાં, એ પણ ફક્ત સૂર્યના પદમાં તમે રસોઈઘર બનાવી શકો છો. રસોડાની વાત કરીએ તો રસોઈઘરમાં ઘણી બધી વસ્તુઓ હોય છે. હવે એમાં જો આપણે સ્ટોર રૂમ કે ભંડારગૃહ બનાવવો છે તો સ્ટોર રૂમ હંમેશા દક્ષિણ અને પશ્ચિમની દિવાલ ઉપર જ બનાવવો જોઈએ અને આખા ઘરમાં પણ જેટલું બી વજન છે આપણે એ દક્ષિણથી કરી અને પશ્ચિમ ખૂણામાં રાખી શકીએ છીએ. એક વસ્તુ છે જે દરેકના ઘરમાં હશે તે છે રેફ્રિજરેટર. ફ્રીજને હંમેશા દક્ષિણ ખૂણામાં અથવા પશ્ચિમમાં રાખવાનું છે. અગ્નિ ખૂણામાં જગ્યા હોય તો તમે ત્યાં રાખી શકો છો, પણ ફ્રીજને ક્યારે પણ ઈશાન કે ઉત્તર દિશામાં રાખવાનું નથી. જો કોઈ કારણસર તમારા ઘરમાં ફ્રીજ ઉત્તર કે ઈશાન દિશામાં હોય તો યોગ્ય યંત્ર દ્વારા એનું નિરાકરણ કરવું જોઈએ, કારણ કે ત્યાં મૂકેલી વસ્તુથી એનર્જી છે એ આપણને પોઝિટિવ નહીં મળે. એ જ રીતે જોવા જઈએ તો રસોઈ ઘરમાં મુખ્ય હજી એક જરૂરી વસ્તુ છે એ બારી અને વેન્ટિલેશન. હવે એમાં ઘણી બધી ભૂલો થતી હોય છે. આજકાલ બધાના ઘરમાં ચીમની કે એક્ઝોસ્ટ ફેન આવી ગયા છે. જ્યારે બારી રાખવાની હોય એ રસોઈ ઘરમાં આપણે પૂર્વની દિવાલો ઉપર જ રાખવાની છે, પણ જ્યારે રસોઈ કે એક્ઝોસ્ટ ફેન હોય એ આપણે પૂર્વમાંથી આવતો હોય છતાં પણ એનો એક્ઝિટ છે આપણે દક્ષિણ બાજુ રાખવાનું હોય છે. હવે આજકાલ અમે જ્યારે બી વાસ્તુ પરીક્ષણ કરવા માટે જઈએ છીએ ને તો આખે આખું ઘર કહેશે કે બેન અમે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બનાવ્યું છે, અમારા અગ્નિ ખૂણામાં કિચન છે, ઈશાન ખૂણામાં અમારું મંદિર છે. પરંતુ દરેકને એક વાત કહેવાની કે જે પ્લાનિંગ છે એ વાસ્તુશાસ્ત્રના દરેક જ્ઞાનમાં પ્લાનિંગ છે એ ફક્ત બે જ ટકા છે. વાસ્તુ બહુ બહુ ને બહુ જ ગહન વિષય છે. બાકીના અઠ્ઠાણું ટકા છે એ બધી ઘણી બધી અલગ અલગ વસ્તુઓ છે કે જમીન કેવી ખરીદવાની, જમીનમાં કોઈ પણ શલ્ય દોષ હશે તો એનો વાસ્તુ તમને ઉપર વાસ્તુ આધારિત મકાન હશે તો પણ હેરાન કરશે. એટલે બાકીના અઠ્ઠાણું ટકા પણ ઘણું બધું વાસ્તુ હોય છે. હવે જો તમારો પ્લોટ એકદમ સ્ક્વેર હશે તો જ એના ચાર ખૂણામાં ચાર દિશાઓ આવશે, અગ્નિ, ઈશાન અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. પરંતુ જો તમારો પ્લોટ લંબચોરસ હશે તો યોગ્ય પદવિન્યાસ કરીને જ તમને એ ચારે દિશાઓ ગોતવી પડશે. એટલે કોઈ પણ વસ્તુ પોતે જો તમે કરતા હો વાસ્તુ તો એ વસ્તુઓનું ધ્યાન રાખવાનું કે ચોરસ પ્લોટ છે તો જ ચાર ખૂણાઓ આવશે.
હવે વાસ્તુશાસ્ત્રી જે હોય છે એને ખાલી ચાર ખૂણા ને ચાર દિશાઓ ઉપર કામ કરવાનું હોતું નથી. અમે જ્યારે વાસ્તુનું કામ કરતા હોઈએ છીએ ત્યારે અમને બહારની ટોટલ બત્રીસ દિશાઓ ઉપર કામ કરવાનું હોય છે. એક ખાલી પૂર્વ દિશાને જ તમે પકડી લો તો પૂર્વમાં નવ દિશાઓ રહેલી છે. આપણે સામાન્ય લોકોને ચાર દિશા અને વધીને ચાર ખૂણા, આઠ દિશાઓની જ ખબર હોય છે અને આકાશ બ્રહ્મ બ્રહ્મસ્થાનની વધારે વધારે ખબર હોય છે. હવે એક પૂર્વને જ લઈએ ને તો ઈશાન, ઈશાનથી ચાલુ કરીને અગ્નિ સુધી નવ દિશાઓ આવે છે. ઈશાન, પર્જન્ય, જયંત, મહેન્દ્ર, સૂર્ય, સત્ય, ભ્રીસ, અંતરિક્ષ અને અગ્નિ. હવે ભૂલે ચૂકે જો તમારા ઘરનો દરવાજો અગ્નિના રસોડામાં અગ્નિ ખૂણાના બદલે તમે અંતરિક્ષના પદમાં બનાવી દીધો, એટલે અંતરિક્ષ એટલે કે અંતરિક્ષમાં ખોવાઈ જાય, તો એ ઘરમાં સો ટકા ચોરી થાય થાય ને થાય. ભૂલે ચૂકે કોઈના ઘરમાં અંતરિક્ષના પદમાં કબાટ કે કોઈ બીજી કિંમતી વસ્તુ રાખેલી છે, તમને પ્રયોગ કરવો હોય તો, કારણ કે મેં આના ઉપર ઘણા આર્ટિકલ્સ પણ લખ્યા છે ને અમે હમણાં સુધી હજારો ઘરનું વાસ્તુ પરીક્ષણ કર્યું છે, અમે આ પ્રયોગો પોતે પણ કર્યા છે. એટલે એક એક દિશાનું અલગ અલગ મહત્ત્વ છે. આ રીતે જ્યારે કોઈ પણ વાસ્તુશાસ્ત્રી કામ કરે છે તો એ પૂર્વની જ ખાલી નવ દિશાઓ થઈ, એવી રીતે બત્રીસ દિશાઓ અને વચ્ચેના જે પિસ્તાલીસ પદ પિસ્તાલીસ બધા પદદેવતાઓ છે એના ઉપર અમે કામ કરતા હોઈએ છીએ. હવે સૂર્ય જે દિશામાં ઉગે છે ને એ પૂર્વ દિશા ખરી, પરંતુ સૂર્યને જોઈને પણ કોઈ દિવસ પ્લોટ કે મકાન ખરીદવું નહીં. તમે જ્યાં પણ પ્લોટ કે મકાન ખરીદવાના હો ત્યાં મેગ્નેટિક કંપાસનો યુઝ કરો. શા માટે? કારણ કે એકવીસ જૂનથી કરીને એકવીસ ડિસેમ્બર સુધી છે ને સૂર્ય દક્ષિણાયનમાં ખસતો હોય છે અને પાછો વીસ જૂનથી કરીને બાવીસ ડિસેમ્બર સુધી સૂર્ય ઉત્તરાયણમાં ખસતો હોય છે. એટલે ઘણીવાર આપણે પ્લોટ જવા જઈએ તો સૂર્ય એ બાજુ આપણે ખરીદી લઈએ છીએ પ્લોટને, ઘણીવાર એ અગ્નિખૂણા બાજુનો પ્લોટ થાય કાં ઈશાન બાજુનો થાય. પૂર્વાભિમુખ પ્લોટ ખરીદતી વખતે આપણે એક મેગ્નેટિક કંપાસનો ખાસ યુઝ કરવાનો અને એનામાં લંબાઈ પહોળાઈ જોઈ ને એનું યોગ્ય પદ અને દિશા ડિગ્રી લઈ પછી જ એ વસ્તુનું ખરીદી કરવી જોઈએ. હવે આપણે જોયું કે અગ્નિ ખૂણો જે એ બેસ્ટ પદ છે રસોઈ ઘર બનાવવા માટે. હવે અલગ અલગ ખૂણામાં જો આપણે રસોઈ ઘર બનાવી દઈએ છીએ તો એનાથી કયા વાસ્તુ દોષ નિર્માણ થાય છે એ પણ આપણે જોઈએ. ઈશાન ખૂણાથી ચાલુ કરીએ તો ઈશાન એ દૈવી શક્તિનો ખૂણો છે. ઈશાનનો ગ્રહ ગુરુ છે અને સાક્ષાત દૈવી શક્તિ જે છે એ ઈશાન ખૂણામાં રહેલી છે. ઈશાનનું જે તત્વ છે એ પાણી છે. હવે ભૂલે ચૂકે આપણે ઈશાનમાં પૂર્વાભિમુખ ઘર હોય એટલે ઘણખરા લોકો ઈશાન બાજુ કિચન બનાવી દેતા હોય છે. હવે પાણી તત્વની દિશામાં જો આપણે અગ્નિ લઈ આવશું, જ્યારે પાણીને અગ્નિ ભેગા થશે તો એ ઘરમાં જે રસોઈ બનાવતી હશે ને એ ગૃહિણીને ખૂબ જ માનસિક કષ્ટ રહેશે. બીજો એનાથી વાસ્તુ દોષ જે નિર્માણ થાય છે એ છે કે બાળકો જે છે અભ્યાસ કરતા બાળકો એ અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી નથી શકતા. ને ઈશાન ખૂણામાં જો રસોઈ ઘર હોય તો જે વડીલ લોકો હોય છે એમને વધારે પડતું માથાની સર્જરી કે માથાનો દુખાવો રહે છે. એટલે કોઈ પણ રીતે જો તમને રસોઈ ઘર બનાવવું જ પડે તો તમારો જે પ્લોટ છે એના નવ ભાગ કરી ઈશાન ખૂણો મૂકી પછી તમે આગળ રસોઈ ઘર બનાવવાનો પ્રયત્ન કરવાનો. ઈશાન પછી જો જોવા જઈએ તો પૂર્વનું આવે પદ, સૂર્યનું પદ. જો પૂર્વમાં રસોઈ ઘર બનાવવું હોય તો એક જ પદ છે, તે છે સૂર્યના પદમાં. ને પૂર્વમાં રસોઈ ઘર બનાવતી વખતે જે આપણું ગેસ સ્ટવ છે એ પૂર્વ દિશામાં રહે એની ખાસ ધ્યાન રાખવાની. અગ્નિખૂણો હમણાં આપણી વાત કરી, પૂર્વ પછી અગ્નિખૂણો આવે, એ અગ્નિખૂણો રસોઈ ઘર માટે બેસ્ટ છે. પરંતુ એક વસ્તુનું ખ્યાલ રાખવાનું કે રસોઈ ઘરને અડીને ક્યારે બાથરૂમ, ટોયલેટ કે પાણીની વ્યવસ્થા કરવી નહીં. અગ્નિખૂણામાં રસોઈ ઘર બનાવીને તરત જ આપણે પાણી યુઝ કરીએ છીએ. એના પછીની દિશા જે આવે છે દક્ષિણ દિશા, મંગળનું આધિપત્ય ધરાવતી દિશા એટલે કે દક્ષિણ દિશા. જો દક્ષિણ દિશામાં રસોઈ ઘર બનાવવામાં આવે તો એમાં રસોઈ કરવાવાળા બેનને બહુ વધારે પડતો થાક લાગે છે ને, કારણ કે પોઝિટિવ એનર્જી છે ને નોર્થમાંથી આવે છે, એટલે મેગ્નેટિક રીતે આ આખું સાયન્સ જ છે. તો આખો દિવસ જો એ દક્ષિણ તરફ રસોઈ, દક્ષિણ તરફ મોઢું રાખીને જો રસોઈ કરશે ને તો એને માનસિક થાક બહુ જ વધારે લાગશે. એના પછીની જે દિશા આવે છે એ છે નૈઋત્ય કોણ. રાહુનું આધિપત્ય ધરાવતી દિશા એટલે કે નૈઋત્ય કોણ. જો નૈઋત્ય કોણમાં રસોઈ ઘર બનાવી દીધો, આખા ઘરમાં બીજે બધે પણ ચાલશે, પણ સૌથી વધારે નેગેટિવ એનર્જી જો આપતો જો ખૂણો હોય રસોઈ ઘર માટે એ છે નૈઋત્ય પદ. કારણ કે નૈઋત્યનો તત્વ છે પૃથ્વી તત્વ. પૃથ્વી તત્વમાં જ્યારે અગ્નિ તત્વ લઈ આવીએ છીએ આપણે તો એ ઘણી બધી નેગેટિવ એનર્જી ઉત્પન્ન કરે છે. ને તમારા કોઈના પણ ઘરમાં હોય તો કોઈને કહેવાની જરૂર નથી, પણ પોતે વિચારજો, જો તમારું રસોડું નૈઋત્ય ખૂણામાં હશે ને તો એ સ્ત્રીનો સ્વભાવ બહુ જ જિદ્દી થઈ જશે. એ દીવા સ્વપ્નોમાં રાચે છે, એને હંમેશા એમ લાગે છે કે મારા પતિ કે મારા સાસુ મારા માટે આ કરશે આ કરશે, બોલતા નથી પરંતુ અંદર અંદર એને દુઃખ લાગે છે. નૈઋત્ય ખૂણાનો કિચનનો સૌથી મોટો વાસ્તુ દોષ છે કે દીવા સ્વપ્નમાં રાચે છે ને એની ઇફેક્ટ એમની મેરેજ લાઈફ ઉપર થાય છે. એના પછીની જે દિશા છે એ છે પશ્ચિમ દિશા. શનિનું આધિપત્ય ધરાવતી પશ્ચિમ દિશામાં રસોઈઘર બનાવવું હોય તો વરુણનું પદ મૂકીને બનાવવું. જેમ પૂર્વમાં મેં જે નવ દિશા કીધી એમ પશ્ચિમમાં પણ નવ દિશાઓ થાય છે. એમાં વરુણનું પદ એક જ છે જ્યાં પાણીનો ટાંકો, જો પશ્ચિમમાં ઘર હોય તો ત્યાં પાણીનો ટાંકો મૂકી શકાય છે. વરુણના પદમાં જો ભૂલે ચૂકે આપણે ગેસ સ્ટવ રાખ્યો અને ત્યાં જે ગૃહિણી રસોઈ બનાવતી હશે એના શરીરના કોઈ પણ ભાગમાં પાણી ભરાઈ જવાની સમસ્યા રહે છે. આ અમે ઘણા બધા ઘરના વાસ્તુ પરીક્ષણ પછી આ જે અમે વિશ્લેષણ મેળવ્યું છે.
એના પછી જે દિશા આવે છે એ છે વાયવ્ય ખૂણો. હવે વાયવ્ય ખૂણો છે એ ચંદ્ર એનો માલિક છે. વાયવ્ય ખૂણાનો ગ્રહ ચંદ્ર છે. વાયવ્ય એટલે વાયુ તત્વ ને ચંદ્ર એ બંને છે એ મનની અને માનસિક ચંચળતા આપે છે. એટલે ત્યાં જે કામ કરે છે એનું મન એ રસોઈ બનાવવામાં લાગતું નથી. એના પછીની જે દિશા આવે છે એ છે ઉત્તર દિશા. હવે ભગવાન કુબેરની સાક્ષાત દિશા છે એ ઉત્તર દિશા છે. ઉત્તર દિશાનો ગ્રહ છે બુધ. ને ઉત્તર દિશા છે આપણને ધન સંપત્તિ પૈસા આપે છે. કાંઈ પણ કિંમતી વસ્તુઓ છે, ઝવેરાત છે, એ આપણે ઉત્તર દિશામાં ઉત્તર બાજુ દરવાજો ખુલે એ રીતે કબાટ રાખીને આપણે ત્યાં મૂકી શકીએ છીએ. ઉત્તર દિશામાં રાખવા આવેલી પ્રોપર્ટી સચવાય છે અને ઉત્તર દિશામાં જે પણ ધન સંપત્તિ રાખવામાં આવે છે એમાં બહુ જ વધારો થાય છે. હવે ઉત્તર દિશામાં જો આપણે રસોઈ ઘર લઈ જાશું તો એક્સપેન્સ છે એ ઘરના અચાનક ખર્ચાઓ છે એ બહુ જ વધી જાય છે. એટલે આ રીતે આપણે જોયું કે અલગ અલગ દિશામાં રસોઈ ઘર બનાવવાથી કેટલો મોટો વાસ્તુ દોષ થઈ શકે છે. હવે આ બધામાં એક વચ્ચે છે એ જે આપણું ઘરનું બ્રહ્મસ્થાન, વચ્ચેનો બ્રહ્મસ્થાન અને એની આજુબાજુનું તમારું જે મકાન થતું હોય એના માપના હિસાબે બ્રહ્માવિધિ છે એ હંમેશા ખાલી મૂકી દેવાની. બ્રહ્મસ્થાનમાં રસોઈ ઘર નથી બનાવવાનું. બ્રહ્મસ્થાનમાં ઇન્વર્ટર કે દાદરો હોય તો એના નીચે આપણે બધો કચરો જમા કરીએ છીએ, એ પણ નથી રાખવાનું. બ્રહ્મસ્થાન છે વચ્ચેનો પાર્ટ આખે આખો ખાલી રાખવાનો છે. બ્રહ્મસ્થાનમાં કાંઈ પણ હેવી બાંધકામ હશે તો તમને પેટની લગતી દરેક સમસ્યાઓ થશે ને ઘરમાં વગર કારણના ઝઘડા બ્રહ્મસ્થાનમાં જો કાંઈ પણ વસ્તુ હશે તો એ થવાની છે. આટલું ક્લિયર થઈ ગયું. આપણે અલગ અલગ દિશામાં જે પણ રસોઈ ઘર બનાવવામાં આવે છે એનાથી આટલું બધું નુકસાન થાય. હવે આપણે રસોઈ ઘરથી આગળ જો વાત કરીએ તો આપણા ઘરની જે મુખ્ય આઠ દિશાઓ છે એમાં સૌથી જરૂરી દિશા છે એ છે આપણો ઈશાન કોણ. ઈશાન કોણને હંમેશા સ્વચ્છ અને સાફ રાખવાનો. ઈશાન ખૂણામાં કોઈ પણ જાતની ગંદકી હશે તો તમારા વાણી, વર્તન અને વિચારોમાં નેગેટિવિટી આવી જશે. ઘણીવાર કોઈકનો સ્વભાવ આપણે જોતા હોઈએ છીએ કે એક ઘરેથી બીજા ઘરે રહેવા ગયા ને પછી એનો સ્વભાવ ચેન્જ થઈ ગયો. તમારા ઘરમાં મોટા બાળકો હશે, મોટા કહેતા ટીનેજ બાળકો હોય છે, જો એને અધ્યાત્મમાં બિલકુલ રસ નથી ને તો તમારો ઘરનો નૈઋત્ય ખૂણો અને અગ્નિ ખૂણો ને પ્લસ ઈશાન ખૂણો ચેક કરી લેવાનો. ઈશાન, અગ્નિ કે નૈઋત્યમાં કાંઈ પણ જો વાસ્તુ દોષ હશે તો બાળકોને, કારણ કે આપણી જો આવનારી પેઢી આ સંસ્કારોને નહીં સાચવે તો આ સંસ્કારોને આગળ કોણ લઈ જશે? એટલે આધ્યાત્મિકતાની જો થોડી ઘણી કમી કે રસ જ ન હોય ને બાળકોને તો તમારા ઈશાન ખૂણામાં કાંઈ ને કાંઈ ગંદકી હશે.
એટલે કહેવાય છે કે માણસ ઉપર છે ને મિત્રોની સંગતિની અસર થાય છે. જો મિત્રોની કે સંગતિની માણસ ઉપર અસર થઈ જતી હોય તો જે ઘરમાં આપણે રહીએ છીએ એ ઘરના વાસ્તુની કે એ ઘરની અસર તો આપણા ઉપર થવાની છે કે નથી થવાની? થશે જ. આ વસ્તુને એક નાનકડા ઉદાહરણ દ્વારા જોઈએ. જો આપણે તરીને કોઈ સામે પારે જવાનું છે તો પ્રવાહ સાથે જાશું આપણે તો સરળ રહેશે, પરંતુ સામે પ્રવાહે જો આપણે તરીને જાશું ને તો એ બહુ જ અઘરું થઈ જશે. એટલે બહુ વધારે જો વાસ્તુની સમજ ન હોય તો પંચમહાભૂત તત્વની થિયરી જે છે, પંચતત્વ સાથે જો આપણે બેલેન્સ રાખશું તો આપણે જીવનમાં સુખ સંપત્તિ દરેક વસ્તુ મેળવી શકશું. આ જે સામાન્ય વસ્તુ હતી, એના સિવાય તમને કાંઈ પણ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો.